jeno jeno ટેણીયો રમતો તો.
તેડા તેડા તેડિયા રમતા હતા.
તો નમસ્કાર મિત્રો, અત્યારે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સમાં ખૂબ જ ફેમસ થઈ જનાર એક યુટ્યુબર તેમજ નાનો છોકરો કહેવાય તેવો આપણો ચેતન સુપરસ્ટાર કહેવાય, તે અત્યારે ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તેનું એક નવું સોંગ પણ આવી ગયું છે. તો મિત્રો, જુઓ આગળ આ વિડીયોમાં. અને તેનું જે યુટ્યુબ પર સોંગ આવ્યું છે તે 2 જ દિવસમાં 400K પાર, મતલબ 4 લાખ લોકોએ જોઈ લીધું છે. તો મિત્રો, જુઓ આગળ આ વીડિયો.
પપ્પા પપ્પા ગાડી લાયા. પપ્પા પપ્પા, મામા મારા, મામા મારા, પપ્પા પપ્પા ગાડી લાયા. પપ્પા પપ્પા.
નમસ્કાર બધાને, જય માતાજી. મિત્રો, આજે અમારા નવા સોંગનું શૂટિંગ થઈ રહ્યું છે. મારું અને ચેતન તરાલ અને ચેતનના પપ્પા રોહિત અને પાયલનું 5 જણાનું સાથે સોંગ આવી રહ્યું છે. અને એ સોંગ મિત્રો ટીમલી રિધમમાં આવી રહ્યું છે. ટૂંક સમયમાં અર્જુન ઠાકુર ઓફિશિયલમાં એ સોંગ આવવાનું છે. તમને બધાને જોવાની મજા આવશે. કોઈક અલગ સોંગ છે. આપણું કયું સોંગ આવી રહ્યું છે? ટીમલી સોંગ.
ટીમલી સોંગ.
લાઈક કરો, ફોલો કરો,
લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો સપોર્ટ કરજો ફૂલ.
અને સપોર્ટ કરો ફૂલ. જણા જણા ઘૂઘરામાં સપોર્ટ કરે એમ.
જણા જણા.
જય માતાજી.
જય માતાજી.
હવે આદિવાસી ચલો ગા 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 ગા.
આદિવાસી તોરા રમતા હતા.
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
એ મુકા લોબો ડાન્સ અરે.
બાપો આવતો તો.
મને પરફેક્ટ આવડતું નહીં. જો કદી નાચે નહીં એટલે બે ત્રણ દાડા પ્રેક્ટિસ કરવા આવડી.